જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં આઈ શ્રી ખોડિયાર બાવની સાંભળશું. આ ખોડિયાર બાવની એટલે બાવન વખત માં ખોડિયારના ગુણ લગાવા. માં ખોડિયાર એ જગત જનની છે. જે કુળમાં માં ખોડિયાર પૂજાતા હોય એ કુળમાં ક્યારેય સુખ, સંપત્તિ કે સંતાનની ખોટ નથી આવતી. તેના બાળુડાને તે અપાર પ્રેમ વરસાવતી રહે છે.
એવું કહેવાય છે કે જેના ભાગ્યમાં વિધાતાએ સાત સાત ભવ સુધી વંધ્યત્વ લખેલું હોય તેના વિધાતાના લેખમાં મેખ મારવાની શક્તિ માં ખોડલમાં છે. જે દંપતીના ઘરે પાળણું નથી બંધાતું તે દંપતી માં ખોડિયારની સ્તુતિ આરાધના કરે, માં ખોડિયાર બાવનીના પાઠ સજોડે કરે, તેના ઘરે માં ખોડિયાર અવશ્ય પાળણું બંધાવે છે.
આવો અકળ મહિમા છે માં ખોડિયારનો. તો આજના શુભ દિવસે માં ખોડિયાર બાવનીના પાઠ કરી આજના દિવસને પાવન બનાવીએ. તો માં ખોડિયાર બાવનીનો પાઠ શરૂ કરીએ.
બોલો માં ખોડિયારની જય. ગૌરી સુતને કરી પ્રણામ, ઝુકુ સરસ્વતીને કરી યાદ. આરંભુ ખોડિયાર મહિમાય, સહાય થજો શ્રી હરિકૃપાળ. સૌરાષ્ટ્ર પ્રદેશે રંગપુર ગામ, માં ખોડિયાર પ્રગટ્યા તે ઠામ. ચારણ મામડિયો છે તાત, મિણલબાઈ નામે છે માત. શિવભક્ત દંપતી નેક, કરે ત્રિકાળ સેવા ધરી ટેક. સાત બેનડીઓ જન્મી સાથ, તેમ નાની તે ખોડિયાર. માતા જોગણીનો અવતાર, ખમકાળી ખોડિયાર સાક્ષાત. ખોડ ખાપણની તે હરનાર, તેથી નામ પડ્યું ખોડિયાર. વળી પગે ખોડંગતી ચાલ, તેથી પણ છે નામ ખોડિયાર. બહેનડીઓનો એક જ ભ્રાત, મેરખિયો નામે વિખ્યાત. સર્પદંશથી તે પામ્યો મરણ, પડ્યો તુર્ત પટકાઈ ધરણ. દિવ્ય લોકથી અમૃત કુંભ લાવી કીધી તે જીવિત તુર્ત. માનવ ધર્મને આચરી માત, પરણ્યા પવિત્ર ચારણ સાથ. પરચા તારા માડી અપાર, વર્ણન કરતા થાકે જીહવાય. વરોળ ગાય દૂધણી થઈ, ગોપાળ માળા જપતો સહી. ગોરની દૂધણી ગાય મરી, માડી તે તો સજીવન કરી. ગૌરવ ગોર ઈર્ષાળુ થયો, ગાંડો થયો તે ડાહ્યો કર્યો. વલભીપુરનો ધાર્મિક રાય, પાંચ વર્ષનો રોગી કુમાર, તારી કૃપાથી નિરોગી થયો. રાજા રાણીને હરખ હોયો. નવરાત્રીના નવમે દિને પ્રગટ્યામાં ત્યાં તેજ ધરી. જોગણીઓ શેર ગરબાના ઘટ, ચક્કર ચક્કર ફેર ઝટઝટ. ગુલાલની છોડ ઉડે અપાર, પુષ્પોનો વરસ્યો વરસાદ. ગરબો રંગે હેલે ચડ્યો, આનંદનો ઉદધિ ઉછળ્યો. મળ્યો સર્વને દર્શન લાવ, થોડી વાર રમી થયા વિદાય. તેજો વેજો ડાકુ ક્રૂર, હરિમા તારી ખોડી અબૂત. સાંઢણીઓ ત્યાં ચોંટી ગઈ, બેઉના માથા ફૂટ્યા ત્યાં. ફટકાવીને ફોડ્યા જેમ, શ્રીફળ પથ્થર સાથે તેમ. માનું સ્થાનક તોડવા કાજ, આવ્યો ધૂંધળી નાથ મહારાજ.
ધૂણાવ્યો ધૂંધળીનાથ અપાર, ઉઠાવ્યો ધૂણો તત્કાળ. વીણાનંદ આહિરનો યુવાન, તારી કૃપાથી માં ખોડિયાર. હરાવ્યો તાન સેન સંગીત સમ્રાટ, એવો તારો પરચો મહાન. હઠી સિંહ રાજા મહાન કામાંધ, પરણી કન્યા સહ રમે રંગરાગ. ચારણ કન્યા પરણીને જાય, તે પર મોહ્યો પાપી રાય. રક્ષણ માટે કન્યાએ ત્યાંય કર્યો પુકાર તને ખોડિયાર માય. આઠમી બહેન તણી કરજો સહાય, આવી તે કર્યો રાવ ભરમાં. કુંડલા ગામનો પાણીનો ત્રાસ, નદી નાવલીનો કર્યો નાશ. સોમલદે પર કૃપા કરી, નવ વર્ષે કીધો બાળ પ્રસવ. સાંગણવા ગામ નજીક નિર્વાણ, દેહ ભાવ તજી ગયા સૌધામ. જીવન સાથી પતિ ચારણ દેવ, જ્યોતિ પ્રકાશે સિધાવ્યો તે. સૌરાષ્ટ્ર ગુજરાત ઠેર ઠેર માના સ્થાનક સ્થપ્યા તે. સિહોરના ડુંગર પર માત માજી બિરાજ્યા સ્વયં આપ. ખોડિયાર મંદિર સ્ટેશન પાસ, ભક્તો તણું છે યાત્રાધામ. કંસાર શ્રીફળના નૈવેદ્ય ધરાય, આરોગ્યમાં પ્રસન્ન થાય. નવે ખંડમાં ફરકે ધજાય, દર્શન કરતા દુખડા જાય. મૂર્તિ મનોહર રમ્ય રસાળ, ભક્તો આનંદ અપાર. ભાવ ભક્તિથી જે પૂજન કરે, નર નારી તે ભવ સિંધુ તરે. તારી જ્યોતિનો દિવ્ય પ્રકાશ, દિન દિન થાતો તારો વિકાસ. આદ્ય શક્તિ અંબા સાક્ષાત, પરમ પાવની ભગવતી માત. સિદ્ધિ રિદ્ધિની તું દેનાર, મહિમા તારો અપરંપાર. સદા ઉગમણું તારું દ્વાર, સૂર્યદેવને કરતા નમસ્કાર. ભક્તજનોના કરતા કામ, બોલો જય જય શ્રી ખોડિયાર. ખમકારી ખોડિયારની બાવની જે કોઈ ગાય, માડી કૃપા તણો જરૂર અનુભવ તેને થાય. બોલો માં ખોડિયારની જય.
તો મિત્રો, આપણે સાંભળી માં ખોડિયાર બાવની. જે કોઈ નરનારી માં ખોડિયાર બાવની ગાશે કે સાંભળશે, માં ખોડિયાર તેના દુઃખ દર્દ ભાંગીને ભૂકો કરી નાખશે. એવી અપાર માયાળુ મમતાળુ છે માં ખોડિયાર. જે કુળમાં માં ખોડિયારના બેસણા છે એ કુળમાં માં ખોડિયાર હાજરા હજુર તેની રક્ષા કરે છે. એવી માં ખોડિયારની બાવની તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવા માત્રથી જ માં ખોડિયારની કૃપા તમારા પર હર હંમેશા રહેશે. તેમની અમી દ્રષ્ટિ તમારા પર હંમેશા બની રહેશે. તેવી પ્રાર્થના સાથે વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય માં ખોડિયાર જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો, નવી ધાર્મિક કથા સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.